મહારાજ ફિલ્મ વિવાદોમાં આવી ગઈ છે. આ ફિલ્મ વિરુદ્ધ આજે જેતપુરની પુરુષોત્તમ ધામ હવેલીના આશ્રય બાવાશ્રીની આગેવાની વૈષ્ણવ સંપ્રદાયના ભાવિકોએ એક લેખિત ફરિયાદ સિટી પોલીસને આપી હતી, જે મુજબ આ ફિલ્મ ભગવાન શ્રી કૃષ્ણ અને આચાર્ય શ્રી વલ્લભાચાર્યના વંશજોને ખરાબ અને વ્યભિચારી બતાવવામાં આવ્યા છે. આ ફિલ્મ સાથે જોડાયેલ લોકોએ ઈરાદાપૂર્વક વૈષ્ણવો અને સનાતની હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાવવાનું દુષ્કૃત્ય કર્યું છે. આ સાથે જ ભારતના ઇતિહાસની આ પહેલી ફિલ્મ છે જે ટ્રેલર વિના ખુફિયા રીતે એક ષડયંત્રના ભાગરૂપે સિનેમાઘરોમાં રિલીઝ કરવાને બદલે ઓટીટી પ્લેટફોર્મ પર નેટફ્લિક્સ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ ફિલ્મ રિલીઝ થઈ તો પૂરા હિન્દુ સમાજ આક્રોશિત થઈ જશે, જેથી કાયદો અને વ્યવસ્થા બગડવાની પૂરી સંભાવનાઓ છે. માટે આ ફિલ્મ સાથે જોડાયેલ લોકો સામે આઈપીસી 1860ની સેક્શન 153A, 295A, 505 અને 34 મુજબ ક્રિમિનલ ફરિયાદ નોંધવાની માંગ કરી હતી. આ ફિલ્મની તમામ સામગ્રીની કાયદેસર અને યોગ્ય તપાસ થાય અને આપત્તિજનક ભાગો અને ડાયલોગ્સ, સીન જેવી ધાર્મિક લાગણી દુભાવતી તમામ સામગ્રી હટાવી દેવામાં ન આવી ત્યાં સુધી રિલીઝ ન થવા દેવાની અને ફિલ્મ ઉપર બેન લગાવવાની વૈષ્ણવોએ માંગ કરી હતી.
હું વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી આશ્રય કુમારજી મહોદય શ્રી, આજે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં જેતપુરમાં પધાર્યા છીએ અને મહારાજ મૂવીનો બહિષ્કાર કરવા, એનો વિરોધ કરવા અહીંયા અમે એફઆઈઆર અને ફરિયાદ અમે નોંધ કરાઈ છે. આપણે બધા ધાર્મિક સનાતની ધર્મના વ્યક્તિઓ છીએ. આપણું કર્તવ્ય છે કે આપણે ધર્મની રક્ષા કરીએ. કોઈ પણ તત્વ જે આપણા ધર્મ વિશે ખરાબ બોલતું હોય, આપણા ભગવાન વિશે ખરાબ બોલતું હોય, આપણા ગુરુજનો, સંત મહંત વિશે ખરાબ બોલતું હોય, તો એના સામે લડાઈ લડવી, એનો વિરોધ કરવો અને એનો બહિષ્કાર કરવો એ આપણું પરમ કર્તવ્ય છે. મહારાજ મૂવી દ્વારા આપણા હિન્દુ સનાતન ધર્મને તોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આપણા સંત મહંતને બહુ જ ખરાબ બતાવવામાં આવ્યા છે. આપણા શાસ્ત્રોને, આપણા ગ્રંથને, આપણા ભગવાન શ્રી કૃષ્ણ માટે બહુ ખોટું કહેવામાં, બોલવામાં, બતાવવામાં આવ્યું છે, જેનો સ્વીકાર આપણે નહીં કરીએ. આપણે સનાતની છીએ, આપણે ધાર્મિક છીએ, તો આપણો પરમ કર્તવ્ય છે કે આપણે આ મૂવીનો બહિષ્કાર કરીએ, આ મૂવીનો વિરોધ કરીએ. મને સાંભળતા બધા જ વ્યક્તિને હું હાર્દિક અપીલ કરીશ કે આપ બધા પણ આ મહારાજ મૂવીનો બહિષ્કાર કરો, વિરોધ કરો. આપની પાસે જે પણ પોલીસ સ્ટેશન હોય ત્યાં જઈને આ ફરિયાદ નોંધ કરો. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આનો પૂરો પૂરો વિરોધ કરો, જેથી આ મૂવીનો લોન્ચ ના થાય અને આપણા ધર્મનો વિજય થાય.
જયસુખભાઈ પાદરિયા, હું અહીં એફઆઈઆર નોંધાવવામાં આવ્યા છે. જે આ ઓટીપી પિક્ચર જે દ્વારા, મહારાજા પિક્ચર દ્વારા જે હિન્દુ ધર્મને આવું એકદમ હીન બતાવવામાં આવ્યો છે, એના વિરોધમાં અમે આજે અહીંયા એફઆઈઆર આપી છે અને બધાને તમારા મીડિયાના માધ્યમથી જણાવવાનું કે આનો સખત વિરોધ કરે, કારણ કે આગળ પણ આવી રીતના પિક્ચર પીકેમાં શંકર ભગવાનને એ લોકોએ બાથરૂમમાંથી દોડતા બતાવ્યા છે. એવા ઘણા બધા એવા છે પિક્ચરો કે જે આ દ્વારા આવું આવું હીન કૃત્ય કરવામાં આવ્યું છે અને જો આ રીતે કાંઈ નહીં અવાજ ઉઠાવીએ તો હજી આગળ પણ આવું આ લોકો કરશે. અમારે માંગ એ કે આ બેન જ થાય પિક્ચર. આજ સુધી તો હતી, 16 તારીખ છે આજે, આજે તો બેન હતી, પણ આગામી દિવસોમાં પણ આ પિક્ચર બેન જ થવી જોઈએ. એનો સખત અમે વિરોધ કરીએ.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.